એએમસીની સબઝોનલ ઓફિસમાં તાળાબંધી કરી. જમાલપુર વોર્ડની સબઝોનલ ઓફિસમાં તાળાબંધી કરી ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ તાળાબંધી કરી છે. પ્રાથમિક સુવિધાઓના પ્રશ્નોના નિકાલ ન આવતા તેઓએ આ પ્રકારે તાળાબંધી કરાવીને વિરોધ દર્શાવ્યો. આ અંગે વધુ માહિતી સંવાદદાતા અર્પણ કાયદાવાલા આપી રહ્યા છે. અર્પણ, તાળાબંધી કરવામાં આવી Congress દ્વારા સબઝોનલ કચેરીમાં, જાણવા માંગીશું શું હતું કારણ?
જણા ઇમરાન ખેડાવાલાનું કહેવું છે કે રોજબરોજના સેંકડો પ્રાથમિક સુવિધાના પ્રશ્નોની ફરિયાદ કરવા માટે તેમના મત વિસ્તારના લોકો આ ઓફિસે જતા હોય છે, પરંતુ તંત્રના અધિકારીઓ, કર્મચારીઓ એટલા જાડી ચામડીના થઈ ગયા છે કે ફરિયાદો સાંભળતા નથી અને ઓનલાઈન ફરિયાદ નોંધાવે તો તેનું નિરાકરણ કર્યા વગર તેને બંધ પણ કરી દેવામાં આવે છે. એટલે આ જ બાબતને લઈને તેઓ પોતાના વિસ્તારના લોકો સાથે ત્યાં પહોંચ્યા હતા. તેમના જ વિસ્તારમાં આવેલી જે સબ ઝોનલ ઓફિસ છે ત્યાં તેમને તાળાબંધી કરી દીધી હતી અને તે બાદ તેની ચાવી મ્યુનિસિપલ જે અધિકારી છે તેને આપી દીધી હતી. એટલે આ બાદ તેમણે મીડિયા સાથેની વાતચીતમાં કહ્યું છે કે આ તો હજી શરૂઆત છે, જો લોકોના પ્રાથમિક પ્રશ્નોની સમસ્યાના સમાધાન માટે તંત્ર એક્ટિવ નહીં થાય તો આના કરતા પણ વધુ જે કંઈ આંદોલનાત્મક પગલાં લેવાના થતા હશે તેમના લેવલે તે લેવામાં આવશે, તેવી ચીમકી તેમને મ્યુનિસિપલ વહીવટી તંત્રને આપી છે. જણા.
જી બિલકુલ, આભાર અર્પણ. તો કોંગ્રેસે વિરોધ દર્શાવતા એએમસીની સબઝોનલ ઓફિસમાં તાળાબંધી કરી છે. ઉલ્લેખનીય છે કે આ તાળાબંધી કરી છે ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ. જમાલપુર વોર્ડની સબઝોનલ કચેરીમાં તેઓએ તાળાબંધી કરીને વિરોધ નોંધાવ્યો. જે કચેરીમાં લોકોના કામ થવા જોઈતા હતા તે કચેરીમાં લોકોના પ્રશ્નોનો નિકાલ નહોતો આવી રહ્યો, જેના વિરોધમાં તેઓએ આ પગલું ઉઠાવ્યું.